સ્વામિનારાયણ ભગવાનના બળે તેમના ભક્તો પણ યમપુરીમાંથી આવતા યમદૂતોને પાછા વાળતા હતા.
સ્વામિનારાયણ ભગવાનના એક નિષ્ઠાવાન અને શૂરવીર ભક્ત અલૈયા ખાચર હતા. એક વખત અલૈયા ખાચર પોતાને ઘેર ધુલિયા ઉપર બેસી માળા ફેરવતા હતા. એ વખતે એક કુંભાર તેમના ઘર ઉપર નળિયા ચાળતા હતો. તે વખતે તે કુંભારનું આયુષ્ય પૂરું થતા તેને લેવા યમદૂતો આવ્યા. એટલે આવા અત્યંત ભયંકર યમદૂતોને જોઈ તે કુંભાર બૂમો પાડવા લાગ્યો, "એ અલૈયા બાપુ, દોડજો, એ મને બચાવજો, મને મારી નાખ્યો." એમ કહી તે લીમડાની ડાળે ટીંગાણો. ત્યાં એક યમદૂતે ડાળ ઉપર પગ મેલ્યો એટલે ડાળ અને કુંભાર બેઉ ફળિયામાં પડ્યા. અલૈયા ખાચર તુરંત ત્યાં પહોંચ્યા. તેમણે તે કુંભારની રક્ષા કરવાનું નક્કી કર્યું અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ એમ ઊંચે અવાજે ભજન કરી જોરથી હાકલ મારી. સ્વામિનારાયણનું નામ સાંભળતા યમદૂતો નાસી ગયા, પણ પેલો કુંભાર બીકનો માર્યો અલૈયા ખાચરના ઢોલિયા નીચે પેસી ગયો. ભયંકર યમદૂતોનો અનુભવ થયો હોવાથી તે ધ્રુજતો હતો. અલૈયા ખાચરે તે કુંભારને ધીરજ આપી,
સ્વામિનારાયણ ભગવાન અને સ્વામિનારાયણ નામનો મહિમા સમજાવ્યો.
અને તે કુંભારને સત્સંગી કર્યો. પછી તો તે કુંભારે જ્યાં સુધી તે જીવ્યો ત્યાં સુધી આજીવન સંતોની સેવા અને ભગવાનનું ભજન કર્યું.